ભાઈ, રૂપિયો છે તો બધું જ છે, બાકી આજના જમાનામાં રૂપિયા વગર કોઈ હાથ પણ નથી પકડતું. અને એમાંય જ્યારે વાત પૈસાની લેતી દેતીની આવે ત્યારે કોઈ પણ સંબંધ કેમ ન હોય, બગડતા વાર નથી લાગતી. આવું જ કંઈક બન્યું છે વડોદરામાં. જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ 4 માર્ચ 2025, સમય મોડી રાતનો, સ્થળ સયાજી હોસ્પિટલ, વડોદરા. વિશ્વજીતસિંહ વાઘેલા નામનો શખ્સ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફોન આવે છે. તેમાં વિશ્વજીતે જણાવ્યું કે મિત્ર પાર્થ સુતાર તેની ઓફિસમાં ખુરશીમાં બેઠા બેઠા અચાનક ઢળી પડ્યો. પાર્થને સયાજી હોસ્પિટલ લાવ્યો, પણ તેને ફરજ પર હાજર ડોક્ટરોએ મૃત જાહેર કર્યો. આટલું સાંભળતા જ પોલીસની ટીમ હોસ્પિટલ પહોંચી અને જોયું તો મૃતક પાર્થના શરીર પર ગંભીર ઈજાના નિશાન હતા. ડોક્ટરો અનુસાર ઢોર માર મારવાના કારણે પાર્થનું મોત થયું છે. આ જાણી પોલીસે પાર્થને હોસ્પિટલ લાવનાર વિશ્વજીતને ફોન લગાવ્યો, પરંતુ તેનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. એટલામાં મૃતકના પરિવારજનો હોસ્પિટલ આવતા પાર્થ છેલ્લે કોની સાથે ગયો હતો તે વિશે પૂછપરછ થઈ. તેમાં જાણવા મળ્યું કે પાર્થ તેના મિત્ર વિશ્વજીતસિંહ સાથે ગયો હતો, જેથી પોલીસને અંદાજ આવી ગયો કે પાર્થની હત્યામાં વિશ્વજીતનો હાથ હોવો જોઈએ. ગણતરીના કલાકોમાં પોલીસ વિશ્વજીતને પકડી લાવી અને તેની કડકાઈથી પૂછપરછ કરતા તે ભાંગી પડ્યો. અન્ય ચાર શખ્સો સાથે મળી મિત્ર પાર્થને માર મારતા તેનું મોત થયાની કબૂલાત કરી, જેથી પોલીસે વિશ્વજીતસિંહ વાઘેલા સાથે પ્રજ્ઞેશ રાણા અને રોનકકુમાર ચૌહાણ નામના બે શખ્સોની ધરપકડ કરી. ગુનામાં સામેલ જયદીપ સોલંકી અને તેના મિત્રની શોધખોળ હાથ ધરી છે.
જણા આ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલા હતા. એમાં મુખ્ય આરોપી વિશ્વજીતસિંહ કરણસિંહ વાઘેલા છે, જે મોક્ષી ગામનો વતની છે, સાવલી તાલુકાનો. એની સાથે એમનો મિત્ર જયદીપ કનુભાઈ સોલંકી છે. એ જયદીપ કનુભાઈ સોલંકી અને એક બીજો અન્ય ઈસમ કે જે પોતે જ લાયો હતો આ સોલંકી જયદીપ, એ પોલીસ પકડથી દૂર છે, એના પ્રયત્નો ચાલુ છે. એની સાથેના અન્ય બે જે મિત્રો છે કે જે એમની આ ઓફિસમાં જ કામ કરતા હતા, એવા પ્રજ્ઞેશ ઉર્ફે ભૈલુ બકુલભાઈ રાણા તેમજ રોનક મહેન્દ્રભાઈ ચૌહાણ, એ બંને છાણી ગામના રહેવાસી છે. કુલે 3 આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને 2 આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.
વડોદરામાં મિત્રએ કરી મિત્રની હત્યા. મિત્રએ ઢોર માર મારતા યુવકનું મોત.
ઢોર માર માર્યા બાદ મિત્ર જ લાવ્યો હોસ્પિટલ. આરોપીએ જ પોલીસ સ્ટેશનમાં કર્યો ફોન. મૃતક પાર્થ સુતાર અને આરોપી વિશ્વજીતસિંહ વાઘેલા મિત્ર હતા. તો બંને વચ્ચે એવું તો શું થયું કે વાત પાર્થની હત્યા સુધી પહોંચી? કેમ પાર્થને એટલી હદે માર મરાયો કે તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું? હવે તેના વિશે વાત કરીએ. પોલીસ અનુસાર પાર્થ સુથારે મિત્ર વિશ્વજીત પાસેથી કાર ભાડે લીધી હતી. એક દિવસનું 3000 રૂપિયા કારનું ભાડું નક્કી હતું. કાર ભાડે લીધાના 20 દિવસ વીત્યા તેમ છતાં પાર્થે વિશ્વજીતને ભાડું ન આપ્યું. એ કાર અરવલ્લીના સાઠમામાં રહેતા એક વ્યક્તિને બારોબાર 2 લાખમાં વેચી નાખી. આટલા દિવસનું ભાડું અને કારના પૈસા મેળવવા વિશ્વજીતે પાર્થને છાણી વિસ્તારમાં આવેલ ઓફિસે બોલાવ્યો. ઇન્ફિનિટી કાર્સ નામની ઓફિસમાં વિશ્વજીત સાથે અન્ય 4 શખ્સો પહેલાથી હાજર હતા. અહીંયા આવેલા પાર્થને પાંચે શખ્સોએ લાકડીને પટ્ટાથી ઢોર માર માર્યો. અસહ્ય માર માર્યા બાદ પાર્થને અત્યંત ગંભીર હાલતમાં વિશ્વજીત સયાજી હોસ્પિટલ લઈ ગયો હતો. ત્યારબાદ કોઈની શંકા ન જાય તે માટે પોલીસને ફોન કરી પાર્થ અચાનક ઢળી પડ્યો હોવાની વાત ઉપજાવી કાઢી હતી. જોકે યુવકના શરીર પર ગંભીર ઇજાના નિશાન જોઈ પહેલી નજરે જ તબીબ આખી વાત કળી ગયા અને પોલીસ આવતા ઘટના પરથી પડદો ઉંચકાયો.
પોતાની સ્વિફ્ટ કાર જે છે, જે ભાડે આપેલી 11 ફેબ્રુઆરીના રોજ, અને 18 દિવસ પછી આ વિશ્વજીતે પોતે જ અન્ય જગ્યાએથી મેળવેલી છે અને એના ભાડાના પૈસા અને ઇવન આ કાર બી એને થર્ડ પાર્ટીને વેચી મારી હતી. એના કારણે એને ગુસ્સો આવીને આ પોતાના મિત્રો સાથે એને ઢોર માર મારી એનું મૃત્યુ નિપાયું છે. પોલીસે મરનારનું પોસ્ટમોર્ટમ કરાયું છે. પોસ્ટમોર્ટમમાં પણ ડૉક્ટરશ્રી સાથે ચર્ચા થઈ છે. એમાં એમને એક કરતાં બહુ ખૂબ વધારે ઈજાઓ શારીરિક થવાના કારણે એનું મૃત્યુ થવાનું ડૉક્ટરશ્રીનું પ્રાથમિક તારણ છે અને એકંદરે આ ગુનો એમની પૈસાની લેવડ દેવડનો છે.
મિત્ર પાસેથી ભાડે કાર લેવી યુવકને ભારે પડી. આ ઘટનામાં પાર્થે વિશ્વજીત પાસેથી ભાડે કાર લીધી, તેનું ભાડું ન ચૂકવી બારોબાર કાર વેચી નાખી. એ જ વાત વિશ્વજીતના મગજમાં ખટકીને પોતાના પૈસા વસૂલવા પાર્થને બોલાવી ઢોર માર માર્યો અને તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. આમ રૂપિયાની લાલચમાં વિશ્વજીત સાથે દગો કરવો પાર્થને ભારે પડ્યો છે. તેને કિંમત જીવ આપીને ચૂકવવી પડી છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.